હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવારના 6:30 એવું થયું ને મેં વિડીયાની શરૂઆત પણ કરી દીધી. હગો વયો ગો, દોવાઈ ગયું ભીહું, તે હગો ગો દૂધ ભરવા ને હે મારે વાહિંદા કરવા હતા. તે હું આખણી ઘરમાં સા પીવા, લખમણ કે સા ઊનો કરી નહીં કે તે સા પડ્યો હતો ને તે ઊનો કરે અને પીધો અને એ પીએ ને પછી દૂધ ભરવા ગો ને મેં એ ફોન લીધો. મેં કહ્યું હાલ વિડીયાની શરૂઆત કરી દા અને પછી હે ને વાહિંદા કરા. તે હું વાહિંદા કરીને એવું પાણી કરીને જો આપણું દિવાલનું કામ એ સારું એવું, કાલે તો સારું બે થર લાગે ગયા હતા. અને અટાણામાં હજી મહારાજને થરું છે ને મિત ને Aayush બે હુતા હજે. અને અટાણમાં તો એવો અસલનો પંખીનો અવાજ આવે હવાર હવારમાં બહુ મસ્તીનો. ને આપણે આજ હવારનું કામમાં સાયર ખડકવાની હે, એટલે હવારના કામમાં કામ દિયાખાના કામમાં સાયર ખડકવાની હે. પછી આમાં આ વિસારે હે ને ખાસા ખાસા એમાં આ કોરથી મોટા મોટા પાણાને ઉડતા હોય એ બધું ભેરું કરે અને ભરતી કરવાની હે. ને મગ હાવ લીલા કંજાર ઊભા, પાણી ઘટ્યું ને મારા બાપુને ત્યાંથી એક પાણી લઈ આવ્યા ને એની અસલ હે, મલક હે પાણી. ને બોર એ બે બોર હે ને વાયમાંય પણ હે. અને વાય મારા બાપાની ને બે ભાઈઓની હે, તે કાકાની ત્યાંથી થઈ જાય ને મારા બાપાની પણ થઈ જાય. લગભગ કાકો હજી વાળતો નહીં હોય આ વાડીએથી. જો અટાણમાં પંખીનો અવાજ કેવો આવે. ને આ એક દી અમારાથી કાંટ થેગું તું ઈ હે. અને આ ભાઈ હે ને હવારના પોરમાં ચાલુ જ રાખે વાંથી હારવાના બધાય. અને આ હે ને એક આ ખેતરમાંથી ઘેર જવા હાટું ગેટ આવી હે ને ત્યારે ઝીણકો દરવાજો મૂકીએ ને તે મારા લીમડાનું અસુ દસું હે કામ થાય. ટોપી પહેરવી હતી કે કામ કરવું તો હારે એવો કાલે હે ને અને ઓલી નવી ભીં આવે, અમારે ભીં આવે ને એટલે નારિયેળ હોય વધારવાના ભીહુંના, તે નારિયેળ વધારવાનો હગો બે લઈને આવ્યો હતો ને ત્યાં ભાઈ પીડ્યો ને તે હાવ ટકા મુંડા કરી નાખ્યા. મમ્મી દોવાન વાહે રહ્યા ને Aayush બારોબાર બાથરૂમ ઉઠ્યો હે, બારણું ખુલ્લું રાખ્યું, ત્યાં ઘરમાં ગીરે ગો, ઘરમાંથી હે ને બે નારિયેળ લેવા ને હાવ ટકા કરી નાખ્યા. એવા એના ધંધા હોય. અને અટાણમાં ટોપી લઈને આવ્યો હતો. બસ થાવકાય હે, આગળ વેલા આવ્યા હતા પુગાણું તા નહીં. અને જો દોવાઈ ગયા, તગારા ને બગારા ને બધું ઉડે હજે તા. એવા વાહિંદાને રેકડી લેતી હતી હું તો બે બાજુના વાહિંદા નાખી અને પછી ગમાણ સાફ કરી અને ગમાણ સાફ કરે અને પછી પાણી કરી. ને આજે આ સાયર ખડકવાની હે.
અને આ ઓલા જંગલી ઝાડવા હે ને, એ પણ કાઢવાના હે ઠુંગા. જાણા ઠુંગા કાઢવાના હે ને, તે ત્યાં બીજું કંઈક વવાઈ જાય. ને આ ભીહું હે ને મારી એવી હે, મને જો રાડ્યું નીકળીને જ ઘરને અહીં ડેલાને બહાર નીકળે ને એટલે રાડો બે રાડ જાણી ભાગે જાય હીણા નજી કરે. અને આ શંખ પુષ્પી હે ને મેં આ વાવી, ત્યાંથી મેં કહું ઓછી સડ જાય કાં હે. હમ હમ ને તમે તમારે ભેગી જ રા ન અસુત. જે આ પંખીડું બોલે એવું. મોરલા અટાણ મેં શેણવા આવ્યા હોય. ને આ સાયર હે બધી લીધલ હે, એની હવે ખડકવી. ઘેર ભાગી જા, ભાગી જા ઘેર. હાલ્યો રે, હાલ્યો રે, જવા દે. ને જ્યાં સણવા આવ્યા મોરલા. જો સણી હે. હાલો તે હું વાહિંદા કરલા, પછી વારે કંઈક આગળ વીડિયો લીહું. ને કુંડી ધોવાની હે, એવા આ પાણી નથી કરતા ને તે જો આ ગાડાની મોટર આમાં નાખી દીધી. ને ઉપરના વાદળા હે ને એ આમાં દેખાય, પ્રકાશ પડે હતી. ને હેવાર થઈ ગયો દુનિયાનો, કે આમાં પાણી નથી કરતા એ ઢોરને અમે. ને બે મી તુરિયાને વેલા વાવ્યા હતા ને હજી તુરિયાને બી તો મલક હે પણ ને આમાં હે ને નેત રેવા દેતા. આ બધા હે ને ઉખેર મારા કરે ને તે ઉપાડે નાખે. જે આમાં કર્યું લાગ્યું. એક વેલો મોટો થઈ ગયો અને આ નાનો એમ થો હે. ને આ બકાલામાં કંઈ હે જ નહીં, અવાર હરખાઈ હે. આ બધું બકાલા વાવવાનું જૂતું મારું, પણ આણી આ ડૂસા નાખે માલ બધોય અને હરખાઈ કરી દીધી. અને આમાં તો આ લૂણી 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 તે દુનિયાની તે પડી હતી, એણી હે ને ખરપવાની હે. આજ તો હે ને ઢાકલા જેવું હે. મરે રે આ શેડા ચાલુ તો નહીં હોય, ને જ ચાલુ.
હેઠો ઉતર. સણવા દે એણી. અને આણી અટાણ મેં ધોળ પાટી જ રહી હે ચાલુ. જો દોવાનું ચાલુ હે તો ઓલી કોરથી દોતા, એટલે ઓલી લાઈન દોવાઈ ગઈ, એમાં બે ભીહું દોવાની છે, પછી આગળની બે દોવાઈ ગઈ ને એવા આનો વારો હે. આગળ બે બાકી છે ને આ ભક્તાની હું બેઠી, એ બે જ રહ્યું દોવાની. અને અમારે હે ને માહીમાં દૂધ જાય તે ટાઈમ વહેલો હે ને એટલે વહેલી દોવી પડે. એટલે 5:30 5:45 તમે દોવા બેહે જઈએ. એટલે એવું હે ને, આજ પછી હે ને સવારનો વીડિયો શૂટિંગ કર્યું હતું ને પછી કંઈ શૂટિંગ જ નહોતું કર્યું કે પરવાર નહોતી આવી અને ઓલા દવા છાંટવાના વાહે ઉતા, પાછા વંડામાં ભરતી કરવાની હતી એટલે કંઈ પરવાર નહોતી આવી. તે પછી મેં નહોતો લીધો વીડિયો. અટાણે દોવા આવી ને તો કાંઈ વીડિયો કંઈક અપલોડ કા કરતો હતો ને તે પૂછવા આવ્યો હતો કે હું કહે તો જરાક લે લે ભાઈ વીડિયો, યાદ તો બાકી છે થોડો. એટલે એવું હે. એવું ત્રણ બે રહ્યું ખાલી દોવાની, મારા વાહે હે ને એ બે બાકી હે, બીજી બધી તો દોવાઈ ગયું. પછી નિરણ બાકી હે ને, ઓલી કોઈ લાઈન તો પાણી થઈ ગઈ હોય તો નિરણ ને પાણી બાકી હે, એટલું બાકી રહ્યું હે ને. પછી વ્યારાનું કર્યું, યા કઈ કીવાનું કરું, માઈ સોરા હમા કરે, મારી મા બિચારી હે ને મને બકાલું હમું કરે ને મોકલાવે, હિયાક વધારે પડતું તો હિયાક જ મોકલાવે અને હિયાક નો મોકલાવે ને તો બકાલું હોય ને એ હમું કરે ને મોકલાવે. તે કાલે મારા બાપુ આવ્યા હતા ને તે સોરા લેતા આવ્યા હતા, હમા કરે, ફોલે અને હમા કરે ને ડાયરેક્ટ વઘારવાના જ લેને આવ્યા હતા. તે એનું કરીએ કે ભીંડાનું કરીએ, બેમાંથી એકનું હિયાક કરવાનું હે અટાણે.
બેયના ભાગમાં શિયાર શિયાર આવે ને?
હા, બેયના ભાગમાં શિયાર શિયાર આવે. હજુ ઓલી બે ગાભણી હોય ને એ વ્યાણી ને ત્યાર પછી વ્યાઈ જાય તાર પાંચ પાંચ. અને તાર પપ્પાને દાણ ઉપાડી વાહણા બે મારે છોડી દીધો પાણી. બેયની શિયાર શિયાર આવે. પાણી હે ને આ ઘાટા પડ્યા ને તે હરખી ઊભે ન થતી ને તે ખઈ મઈને પડ્યા રાખે. ને ધમોન બે દાણ મઠિયા ભાઈ મૂકી દીધું ડુંગળીઓ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં દોવાનું કામકાજ હાલે, અકર વંડાનું હતું, આજ દવા છાંટવાની ને એવું બધું હાલતું હતું. એમાં ધડબથડમાં પડ્યા હમણાં.
હા, નવીન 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 એક કામ હજી દુખાડ્યું ન હોય ને તો બીજું તૈયાર થઈ જાય. અને હજી એક કાલે નવીન થવાનું હોય, પણ એવું કાલે પ્રમાણે બે ત્રણ દી પછી ખબર પડી કે કામ નવીન છે. એટલે ચાલુ જ છે પરવારવાનું, તો મને નથી લાગતું કે અવાર પરવાઈ ગયું અમે.
એક સડ્યા હતા તો બીજું પાછું થાય.
હા.
મગનું.
મગનું, હા. ને માખિયું હે ને, હું કાયમ કાં ને કે દુજાણ હોય ને માખિયું બોર્યું હોય, એટલે અમારે માખિયું ગયું હે. આ તબેલામાં છે, ઘેરે કઈ ને ઘેર તો કે પાછળની બારી ખુલ્લી રહે ને બંધ રહે ને એટલે ઘેર ને જ જતી રહે ને. લે.
ને આ હે ને દોવા બેહવાનું હે ને ન્યા જ બરાબર કાઢા હે. હા, થોડાક દી હે, સાચી વાત છે હતા. નો મજા ન આવે છે ને, દોવા બેસવાનું હોય ને ન્યા જ આ બરાબર પડ્યા ખાડા ના હાથેથી હે ને કોઈ દી ધ્રાબો ન નખવાય, મિક્સર વરકે લેવાય. થોડુંક ખર્ચો વધારે થાય પણ હે ને પાછું તો જિંદગીનું હક થઈ જાય. ને મારે બુસ્કોટ ને માથે બાંધવાનું હે ને એ એક ને એક જ હમણાં તો આવે કે ઈ બારોબાર હોય ને તો એને ધોવાના હોય તે ન્યાથી ન્યાથી પહેરે ને હાલતી થઈ જાય. ને આમાં જ કામ કામ કરવાનું હોય, મને ભરાવાનું જોઈએ અસુર એટલે બદલાવીએ તો વરે કામ. ને આ સાયર ખડકવાનું હતું તો સાયર ખડકવાનું રેગું, ભરતીનું ને દવાનું બે થયું. એ કાલે વરે સાયરનો વારો લે.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. તો જેવો આજના મલકના કામનો આગો નીકળે ગયો, આ વંડો બારોબાર દેખાઈ ગયો. મેં ઓલી રેતી આખી સારી નાખી.
જો હા, એ હાચી વાત છે. એ હે ને હું ઢોરનું કરવા ગઈ ને તારની એની સારવી લીધી ને એટલી ઢગલો કરી દીધો. અને એ હે ને મલક કામ કરે દી આખો.
ઈ સરાઈ ગઈ. પછી એક આ ધનાભાઈને ગાડીઓ દેતો હતો.
હા, તના મામાને ગાડીયું દેવા લાગતો હતો ને.
હા,
હા, અને આ હે ને એ જોરિયું બે ભરે ત્યાર રાખ્યું મારા હાટું કે મારી મમ્મી આવે ને તો ઉપાડે જાય. તે જે આથી હે ને આ એક જ લુગડું જોડ્યું ને તું.
બીજું તો એક જ છે.
અને ઓલું બારોબારનું મગોટું હે ને ખવડાવાઈ ગયું ને તે હારવાનું હે અમારે ઓલી વાડીએથી, પણ હવે હમણાં પરવારે જઈએ ને તો પછી હારીએ. તે વળી પાછું આ ખવડાવ્યું એટલું આ ભર દી હું આમાં ગોડાઉનમાં, ને બાકીનું હે ને આ 2 મહિનાનું, મહિના દોઢ મહિનાનું બહાર નાખ્યું. એટલે એવું હે હાલે ભાઈ, તો હું નાખેવા. આ અટાણે હે ને દિવસે નાખી દઈએ ને તો આ અઘોસરમાં પછી રાતી ગરમું નહીં.
પછી બીક લાગે.
હા, બીક લાગે. પરવામાં હે ને મગોટું ભર્યું ને તાર મોટી મોટી હરખની કાંઈ નહીં કરી હતી ને, પણ કાંઈથી ગરી તને તો ખબર નહીં કાંથી ગીરે ગા હોય. હા, નીકળાઈ જવાય કે
આડેથી નીકળ્યા હે. હા
માન માન નીકળાવાનું હે. ઓલો ખોલે નાખી દે, પાછી આવે ને તાર.
હા,
ના હે ને ફેરે નાખવા જવું પડે તે તાણ પડે મસ્ત કઈ. ને મારા ડ્રેસ ને હોય ને ઓલો બાઈ હે ને અહીંયા કુણી આવે ગઈ ને ધીવો તણાય હાથ.
વાંથી તો અહીંયા આ આકોની લાઈનમાંથી જ નખાઈ જાય, આકોની લાઈનમાં તા.
હા, આ કોની લાઈનમાં ન થાય ને. આરે હાલે દીવા. બે બેનું ભરે વાંચ, બે બેની જ નાખે.
પછી વધારે વજન ન ઉપાડવો.
હા, વધારે વજન ન ઉપાડવો.
હજી મોટરસાયકલ કોરી પડી, પિંજરા આકડી બાંધાવું.
હા, પિંજરા ચડાવી દે. હા, અમને એ રીતે કડિયા કામ હાલતું હોય ને એટલે બધાને જે ખબર છે, કડિયા કામ હાલતું હોય ને એટલે કંઈ હુચકો જ ન પડે. ત્યારે કોઈ ઉડે જ ઉડે બધુંય. ને જે આ ભરતી હે ને કરતા આવે હાય.
કાલે મને એક આ બે શિયાર થોડ લેવાઈ જાય ઉપરના.
આજ તો મામાની ત્રણ જણા ઉઠે ને સારું કામ નીકળે. એવા ઉપડતા જાય થોડા થોડા, બીજું કૂદકો પડે.